છે. જી હા, વિવાદિત કલાકાર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર. દેવાયત ખવડની ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર આવી રહ્યા છે. દેવાયત ખવડે એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ લઈ લીધા હતા અને એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને બીજા કાર્યક્રમમાં હાજર ન રહેતા આ બબાલ થઈ હોવાના સમાચાર છે. દેવાયત ખાવડની ગાડી તોડ્યાની વાત પણ સામે આવી રહી છે. દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ સાથે મારકૂટના પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરી હોવાના પણ સમાચાર છે. વિવાદિત કલાકાર devayat khavad કે જે આજકાલ વિવાદમાં આવે છે તેવા સુપ્રસિદ્ધ કલાકાર દેવાયત ખવડે એક જ દિવસે બે ડાયરાના કાર્યક્રમ રાખી લીધા હતા અને એ બે ડાયરાના કાર્યક્રમ સાથે રાખી લેતા સનાથલના જે ગામના લોકો હતા, જે આગેવાનો હતા, જેમનો કાર્યક્રમ હતો, તેમના દ્વારા ગાડી તોડી અને ગાડી કોઈ અજાણ્યા સ્થળે સંતાડી દેવામાં આવી હોવાના પણ સમાચાર છે. દેવાયત ખાવડના જે ડ્રાઈવર છે કાનાભાઈ, તેમની સાથે મારકૂટના પણ સમાચાર છે. જો કે આ મામલે પોલીસ દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારનું નિવેદન નથી આપવામાં આવ્યું, પરંતુ અમારા સૂત્રો જણાવી રહ્યા છે કે ગઈકાલે રાત્રે મોટી બબાલ થઈ. દેવાયત ખવડના એક જ જગ્યાએ બે કાર્યક્રમ રાખી દેવામાં આવ્યા હતા અને એક કાર્યક્રમમાં હાજર રહ્યા અને સનાથલ નજીકના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા આખી ઘટના સામે આવી હોવાનું જાણવા મળે છે. અને ન્યૂઝરૂમે સૌથી પહેલા આપને આ સમાચાર આપી રહ્યું છે, કારણ કે જે ઘટના છે ઘટનાની વાત કરવામાં આવે તો દેવાયત ખવડે બે કાર્યક્રમ એકી સાથે રાખી લીધા હતા અને જે સનાથલ નજીકનો જે કાર્યક્રમ હતો ત્યાં હાજર ન રહ્યા અને વડવાડા ધામ રાધાકૃષ્ણ મંદિર પીપળાવ તાલુકો સોજિત્રા જિલ્લો આણંદ પાસેનો કાર્યક્રમ હતો ત્યાં દેવાયત ખવડ હાજર રહ્યા હતા. મારી ટીમને કહીશ કે બંને દ્રશ્યો બતાવે કે જ્યાં દેવાયત ખવડે જે બે કાર્યક્રમો એકી સાથે રાખી લીધા હતા એ બંને કાર્યક્રમોની જે તારીખની વાત કરવામાં આવે તો જે પહેલો કાર્યક્રમ કે જ્યાં દેવાયત ખવડ હાજર ન રહ્યા એ કાર્યક્રમ ચૌહાણ સમાજવાડી સનાથલ અને કાર્યક્રમ હતો ઉચ્ચે મુઠેરી ઊંચા મુઠ્ઠી ઉંચેરા માનવીના સત્કર્મો દ્વારા પુષ્પાંજલિ સ્વ ઉલ્લાસબા કાનજીબા ચૌહાણ અને સ્વ કાનજીબા પરબતસિંહ ચૌહાણ એમના કાર્યક્રમ હતો, એમને યાદગીરીમાં કાર્યક્રમ હતો અને કાર્યક્રમની અંદર પણ જે તારીખ છે એ તારીખ વીસ બે બે હજાર પચીસ અને દસ કલાકે આ કાર્યક્રમ એ રાખવામાં આવ્યો હતો. જો કે દેવાયત ખવડ એ કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા અને બીજો કાર્યક્રમ જે દેવાયત ખાવડનો હતો એ તારીખ વીસ બે બે હજાર પચીસ નવ કલાકે. કલાકાર હતા દેવાયત ખાવડ અને ખીમજી ભરવાડ. આ ભવ્ય લોક ડાયરો વેદ ભીખુભાઈ સોમાભાઈ રબારી, મફતભાઈ સોમાભાઈ રબારી, કનુભાઈ ભીખુભાઈ રબારી અને વિક્રમભાઈ વિજયલાલ એમના શિવ મંદિરની મૂર્તિ અને મહીસાગરજી માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તેની અંદર દેવાયત ખાવડ હાજર રહ્યા હતા. અને જે અહીંયાનો જે કાર્યક્રમ હતો તેની અંદર હાજર ન રહેતા ત્યાંના લોકો દ્વારા દેવાયત ખાવડની જે ગાડી છે ગાડી તોડવામાં આવી છે. ડ્રાઈવર જ્યારે ગાડી લેવા ગયા તો તેમને પણ મેથી પાક ચખાડવાની જે વાત છે વાત સામે આવી રહી છે. પ્રદીપ કચિયા અમારા સહયોગી જોડાયા છે. પ્રદીપ, શું માહિતી મળી રહી છે? દેવાયત ખાવડની ગાડી પર હુમલો થયો, ગાડી તોડવામાં પણ આવીને અત્યારે ગાડી ક્યાં છે એના કોઈ સમાચાર નહીં. શું માહિતી જાણવા મળે છે પ્રદીપ?
બિલકુલ કિશન, આખા સમગ્ર મામલે છેલ્લા ત્રણ કલાકનો સમયગાળો હતો. આ ત્રણ કલાકના સમયગાળા મામલે તપાસ કરી રહ્યા હતા કે ગત મોડી રાત્રે દેવાયત ખવડ સાથે બન્યું શું.
હમ હમ
ત્રણ કલાકની જહેમત બાદ એ સમાચાર અને માહિતી સંપૂર્ણપણે સામે આવી છે અને બે સમા બે સમાચાર અને બે માહિતીઓ સામે આવી છે.
હમ
કિશન, પહેલા તો દેવાયત ખવડના બે કાર્યક્રમ, જેમ આપે જણાવ્યું એમ કે એક Ahmedabadના સનાથલની અંદર કાર્યક્રમ હતો અને બીજો કાર્યક્રમ હતો આણંદના સોજિત્રાની નજીક આવેલા એક જગ્યા ઉપર.
હમ હમ
હવે આ બંને કાર્યક્રમની અંદર કિશન, એક જગ્યા ઉપર દેવાયત ખવડ ઉપસ્થિત રહ્યા હતા અને બીજી જગ્યા ઉપર દેવાયત ખવડની ઉપસ્થિતિ ન હતી.
હમ હમ
અને સમાચારની અંદર સૌથી પહેલા જે પોલીસ સૂત્રો પાસેથી માહિતી આવે છે એની વાત કરું આપને, દેવાયત ખવડ સનાથલના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટે પહોંચ્યા પણ હતા.
હમ
જે સનાથલના કાર્યક્રમની અંદર સમયગાળો રાત્રિના દસ વાગ્યાનો લખ્યો છે, એની જગ્યાએ દેવાયત ખવડ રાત્રે નવ વાગ્યાની આસપાસ, એટલે કે સાડા આઠ થી નવની વચ્ચે ત્યાં પહોંચ્યા હતા.
હમ
અને એમણે એવું પણ કહ્યું હતું, ત્યાં ચર્ચા પણ એવી કઈ થઈ હતી કે ત્યાંથી થોડા વહેલા નીકળવાની વાત કરી હતી.
હમ
જોકે ત્યારબાદ તેમની ત્યાંથી ગાડી ઉઠાવી લેવામાં આવી. પરંતુ કિશન, આપને એ પણ જણાવી દઉં કે આ વાત ઉપર મને એટલા માટે તથ્ય નથી લાગતું, ભલે આ વાત પોલીસ સૂત્રો દ્વારા કરવામાં આવી હોય, પરંતુ જો દેવાયત
એટલે જમવાનું કહીને ત્યાંથી નીકળ્યા હતા કે ભાઈ હું જમીને આવું છું એમ.
હા હા પણ કિશન, મને પોલીસ સૂત્રો ઉપરથી એટલા માટે આ વાતની તથ્યતા નથી લાગતી કે જો દેવાયત ખવડની ગાડી ત્યાં જ લઈ લેવા, દેવાયત ખવડની પહેલા વાત કિશન દર્શક મિત્રોને એ જણાવી દઈએ, તેની ગાડી જે છે એ લઈ લેવામાં આવી છે, એકસો ને દસ ટકા તથ્યની વાત છે અને સાચી વાત છે, બરોબર.
હમ હમ હમ
હવે વાત બીજી કિશન, કે જો સનાથલના કાર્યક્રમમાં એ પહેલા પહોંચ્યા હોય અને ત્યારબાદ આણંદના કાર્યક્રમમાં ગયા હોય તો દેવાયત ખવડ પાસે ગાડી તો હતી જ નહીં, ગાડી તો લઈ જ લેવામાં આવી છે.
હમ હમ
પહેલી વાત એ સો ટકાની સત્ય વાત છે. તો હવે કિશન, તથ્યતા એ વાતની છે કે પહેલા દેવાયત ખવડ એ આણંદના કાર્યક્રમમાં પહોંચ્યા છે, સોજિત્રાના કાર્યક્રમમાં ગયા છે અને ત્યારબાદ ત્યાંથી અહીંયા આવ્યા છે. અને આખી ઘટનામાં કિશન, સૌથી મહત્વના સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે જે જગ્યા ઉપર સનાથલ કાર્યક્રમ હતો એ જગ્યા ઉપર દેવાયત ખવડ નહોતા પહોંચ્યા, એટલા માટે એવા પણ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે સનાથલથી જે લોકો આખી આ મામલાની અંદર કોઈ વ્યક્તિની આશંકા છે, સંડોવાયેલા હોય, તમામ લોકો આણંદના સોજિત્રા મુકામે પણ પહોંચ્યા હોવાની વાત આવી હતી કે ત્યાંથી દેવાયત ખવડ અહીંયા આવ્યા.
અચ્છા. હમ
અહીંયા આવી અને આપે જેમ કહ્યું એમ કે જમવાનું કહી અને નીકળી ગયા, પરંતુ એ જમવાનું કહીને નીકળે એ પહેલા જ દેવાયત ખવડની ગાડી ઉઠાવી લેવામાં આવી હોવાની વાત જે છે તે સામે આવી છે.
હમ અચ્છા.
અને દેવાયત ખવડ ત્યારબાદ તેના કોઈ મિત્ર, તેના કોઈ ચાહક મિત્ર હોય એની ગાડીમાં ત્યાંથી રવાના થયા છે.
હમ
આ કન્ફર્મ માહિતી છે.
હમ
અને મેથી પાકની જે વાત રહી એ કોણે પડ્યો છે, કોણે નથી પડ્યો એ માહિતી હજી સુધી એટલા માટે સામે નથી આવી કેમ કે આખી આ ઘટના એ બંધ દરવાજા પાછળ ઘટનાને ભીનું સંકેલવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે.
હમ હમ હમ
એટલા માટે જ હજુ સુધી પોલીસ ફરિયાદ પણ નથી થઈ કિશન.
બિલકુલ.
પોલીસને પણ જાણ નથી. આપણે જ્યારે પોલીસને ફોન કરીને પૂછીએ છીએ ત્યારે પોલીસ એમ પૂછે છે કે આવી કોઈ ઘટના અમારા વિસ્તારમાં બની હોય તો અમને ખ્યાલ નથી.
જી. હમ
પરંતુ હા, એ જે નાના પોલીસ કર્મચારીઓ હોય કે જે નાઇટ પેટ્રોલિંગ કરી રહ્યા હોય એ લોકોને જાણ હતી કે સનાથલની આસપાસ આવી કોઈ ઘટના બની ચૂકી છે.
હમ હમ
કિશન,
હા પ્રદીપ, એટલે કારણ શું? એ ત્યાંના કાર્યક્રમમાં હાજર રહ્યા ને અહીંયા હાજર ન રહ્યા એ જ કારણ?
બસ કિશન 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 એક
કારણ કે એક જ અહીંયા પણ એક કાર્યક્રમ હતો લોક ડાયરો વીસ તારીખ, સાણંદ આણંદ પાસે પણ વીસ તારીખનો લોક ડાયરો.
કિશન દેવાયત ખવડે બે હજાર ચોવીસના અંતિમ વાત વાત કરવામાં આવે ડિસેમ્બર માસની અંદર છેલ્લા ડાયરાની અંદર બે હજાર ચોવીસમાં એવું કહ્યું હતું કે હવે આ ઘા સહન નથી થતા, હવે બે હજાર પચીસમાં લિમિટેડ ડાયરા કરવા છે.
હમ હમ
અને લિમિટેડ ડાયરા દેવાયત ખવડ કરવાના હતા, પરંતુ એ લિમિટેડ ડાયરાની અંદર એક સાથે બે ડાયરા લિમિટેડ કેમ થયા એ સમજાણું નહીં.
હમ હમ
અને એક જગ્યાએ એક જ સાથે એક જ તારીખના બે ડાયરા થયા ને એમાં કિશન આખી આ માથાકૂટ જે છે ને એ થઈ છે. અને આ માથાકૂટની અંદર આનું જડ કોણ છે, મૂળ કોણ છે એ તો ખ્યાલ નથી, પરંતુ કિશન આપણે આ સમાચાર ચલાવ્યા છે, સૌથી પહેલા ચલાવ્યા છે.
હમ હમ
તમે અને આપણા દર્શક મિત્રોને પણ જણાવી દઈએ કે એક કલાક એક કલાકના સમયગાળા દરમિયાન તમામે સચોટ માહિતીઓ એ સામે આવી જશે.
હમ
અને પોલીસ પણ અત્યારે તપાસમાં લાગી ચૂકી છે. કિશન, આપણે જયારે તમામ લોકોને અધિકારીઓને ફોન કરીને પૂછપરછ કરતા હતા એટલે અધિકારીઓ એમ કહી રહ્યા હતા કે અમને કોઈ વાતની જાણ નથી, પરંતુ નાના જે પોલીસ કર્મચારીઓ છે એમને આખી માહિતી આપી એટલા માટે કે આખી આ ઘટનામાં કોઈ ભીનું સંકેલી રહ્યું હતું.
હમ હમ
હવે ડીવાયએસપી સુધીના કક્ષાના અધિકારીઓ આ ઘટનાની અંદર તપાસમાં લાગી ચૂક્યા છે.
હમ
કિશન, થોડી જ વારની અંદર સંપૂર્ણ વિગતવાર માહિતી એ આવશે અને આખી આ ઘટનામાં દેવાયત ખવડને કોણ મોરે મોરો આપી ગયું એ પણ માહિતી સામે આવશે.
હમ બિલકુલ પ્રદીપ, આપ વિગત આપતા રહેજો. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો એક જ જગ્યાના બે કાર્યક્રમ એકી સાથે લઈ જવાતા લઈ લેવામાં આવ્યા હતા, એટલે દેવાયત ખાવડે બંને કાર્યક્રમો એક સાથે લઈ લીધા હશે અને કદાચ કાર્યક્રમોમાં પછી નહીં પહોંચાણું હોય અને જે સનાથલ નજીકનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર તેઓ ગેરહાજર રહ્યા અને આખો મામલો બન્યો હોય તેવું હાલ માનવામાં આવી રહ્યું છે. વીસ જ તારીખના, એટલે કે વીસ તારીખે જ એકી સાથે બંને કાર્યક્રમો લઈ લેવામાં આવ્યા હતા.
જે એક કાર્યક્રમ હતો એ સનાથલનો હતો, તેની અંદર પણ વીસ બે બે હજાર પચીસ અને બીજો કાર્યક્રમ પણ તારીખ વીસ બે બે હજાર પચીસ, ખાલી બંને કાર્યક્રમોમાં એક એક કલાકનો ડિફરન્સ રાખવામાં આવ્યો હતો અને જેના કારણે દેવાયત ખવડ એ સમયસર ન પહોંચી શક્યા હોય અને કાર્યકરો એટલે કે જેમને આ જે આયોજકો હોય કે જેમને આ કાર્યક્રમનું આયોજન કર્યું હોય એમને ત્યાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય અને ત્યારબાદ દેવાયત ખવડ ન આવતા જે ચાહકો છે, જે જેમના દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય એ કાર્યકરો એ કાર્યક્રમની અંદર જે કાર્યકર્તાઓ હતા તે તેમને ત્યાં એમ કહેવાય કે મોટી સંખ્યામાં જનમેદની હોય અને જે કલાકારના પોસ્ટર મારવામાં આવ્યા હતા એ જ દેવાયત ખવડ કે જે કલાકાર ત્યાં ઉપસ્થિત ન હોય તેના કારણે આખી ઘટના બની હોય તેવું સામે આવી રહ્યું છે. મોડી રાતે જે આયોજકો હતા તે તેમને તેમની ગાડી તોડી હોય, એટલે કે જે ગાડીના કાચ છે દેવાયત ખવડે ગાડીમાં હતા નહીં, માત્ર તેમના ડ્રાઈવરે ગાડી પાસે ગયા હોય અને ગાડીના કાચ તોડ્યા હોય એવા પણ સમાચાર છે. અને ત્યારબાદ ગાડી અત્યારે કોઈ અજાણી જગ્યાએ મૂકી દેવામાં આવી હોય તેવી પણ વાત સામે આવી રહી છે. જોકે આ મામલે પોલીસ દ્વારા હજુ કોઈ ચોક્કસ નિવેદન એ નથી કરવામાં આવ્યું, પરંતુ જે મામલો છે એ મામલો હાલ દબાવવામાં આવતો હોય તેવી પણ વાત છે. પરંતુ ચોક્કસ ગઈકાલે મોડી રાત્રે દેવાયત ખવડે એકી સાથે બંને કાર્યક્રમ લઈ લીધા. એક કાર્યક્રમની અંદર બિરજુ બારોટ અને દેવાયત ખવડ હતા. જોકે બિરજુ બારોટ એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા, કાર્યક્રમ એ ગરિમામય રીતે શાંતિ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો અને બીજો કાર્યક્રમ જે દેવાયત ખાવડનો હતો તેમાં devayat khavad અને અન્ય તેમની સાથે કલાકાર હતા, એ બંને ત્યાં કાલે કાર્યક્રમ પણ કર્યો છે અને એની જે લિંક એના જે વિડીયો છે એ પણ સામે આવ્યા છે. પરંતુ દેવાયત ખવડ કે જે મોરે મોરાની વાતો કરતા હતા, જે દેવાયત ખવડ મર્દાનગીની વાતો કરતા હતા, એ જ દેવાયત ખાવડની ગાડી પર હિંચકારો જે હુમલો છે થયો છે. તેમની ગાડીમાં તે પોતાની ઉપસ્થિતિ ન હતી, પરંતુ તેમની ગેરહાજરીમાં જે આ હુમલો છે હુમલો થયો છે અને devayat khavad છે તેમની જે ગાડી છે એ ગાડીના જે કાચ છે એ કાચ પણ તોડવામાં આવ્યા છે અને તેમની ગાડી પર જે હુમલો છે એ હુમલો પણ થયા હોવાના સમાચાર એ સમાચાર મળી રહ્યા છે. એકી સાથે બે કાર્યક્રમ લઈ લીધા અને એક કાર્યક્રમમાં હાજરી આપી અને બીજા કાર્યક્રમમાં તેઓ ગેરહાજર રહ્યા અને જે બીજો કાર્યક્રમ ગેરહાજર હતો એ કાર્યક્રમ હતો સનાથલ પાસેનો અને એ કાર્યક્રમની અંદર દેવાયત ખાવડની ગેરહાજરી રહેતા જે આયોજકો હતા કે જેમને પોતાની ઘણી મહેનત બાદ આખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને જેના માટે દેવાયત ખાવડને બુકિંગ કર્યા હશે અથવા તો કોઈ વાતચીત થઈ હશે અને તેમને તેમનું પોસ્ટર પણ બનાવી દીધું હતું અને એ પોસ્ટર ત્યાં ફરતું પણ હતું કાર્યક્રમનું અને એ કાર્યક્રમની અંદર દેવાયત ખવડ ગેરહાજર રહ્યા અને આખરે આયોજકો એ આયોજકો એ તેમના પર નારાજ થયા હોય અને નારાજ થયા બાદ જે આયોજકો છે, આયોજકોએ તેમની જે ગાડી છે ગાડીના કાચ તોડ્યા હોય એવા પણ જે સમાચાર છે, સમાચાર હાલ મળી રહ્યા છે. અને પોલીસ છે, પોલીસ આ મામલે ફરિયાદ નોંધવા પણ તજવીજ હાથ ધરી હોય એવા સમાચાર હાલ મળી રહ્યા છે. પોલીસ આ મામલે ફરિયાદ પણ નોંધી શકે છે. ગઈકાલે રાતની ઘટના છે. ગાડી હજુ સુધી ક્યાં છે તેનો કોઈ અત્તો પત્તો હજુ સુધી નથી મળ્યો. જે ગાડી છે દેવાયત ખાવડની, એ ગાડીનો હજુ સુધી કોઈ અત્તો પત્તો નથી મળ્યો. ગાડી કઈ હતી અને કોને તોડી એની પણ હાલ કોઈ જ જે માહિતી એ માહિતી નથી મળી. પરંતુ ચાંગોદર પાસે આ ઘટના બની હોય તેવી હાલ જે માહિતી છે માહિતી મળી છે. સાચી અને સચોટ માહિતી એ પોલીસ આપે અથવા તો દેવાયત ખાવડ આપે તો જ ખબર પડી શકે. પણ પ્રશ્ન એ છે કે એક જ જગ્યાએ શું કામ બે કાર્યક્રમ રાખવા પડે? કારણ કે કલાકારોને પણ ખબર હોય છે કે ભાઈ જ્યાં કાર્યક્રમ રાખતા હોય, કેટલી મોટી તૈયારી કરતા હોય, કેવડો મોટો ખર્ચો કરતા હોય અને એની વચ્ચે બે કાર્યક્રમ રાખ્યા અને આખી બબાલ થઈ. પ્રદીપ કચિયા આપણી સાથે વધુ વિગત સાથે જોડાઈ ગયા. પ્રદીપ, શું માહિતી મળી રહી છે હાલ?
કિશન, થોડી વાર પહેલા આપણે વાતચીત કરી રહ્યા હતા કે દર્શક મિત્રોને એક કલાકનો સમય એક કલાકનો સમય જોવાની રાહત જોવાની જરૂરિયાત નથી.
હમ હમ
સમાચાર આપણે ચલાવ્યા છે. દેવાયત ખવડનો ડ્રાઈવર, જેનું નામ આપણી સ્ક્રીન ઉપર ચાલી રહ્યું છે, દેવાયત ખવડનો એ જ ડ્રાઈવર કે જે સતત દેવાયત ખવડની સાથે તમામ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હોય છે, એ ડ્રાઈવર અત્યારે ફરિયાદ લખાવવા માટે ચાંગોદર પોલીસ મથકે કિશન પહોંચી ચૂક્યો છે.
હમ હમ ઓકે.
જે કોઈ વ્યક્તિ અત્યાર સુધી એવું કહેતું હતું કે આ પ્રકારની કોઈ ઘટના નથી, આ પ્રકારની કોઈ વાત જ નથી, દેવાયત ખવડનો ડ્રાઈવર કાનાભાઈ જે તેની સાથે રહે છે એ અત્યારે ફરિયાદ લખાવવા માટે પહોંચી ચૂક્યો છે.
હમ હમ
ગાડીના કાચ તોડવામાં આવ્યા છે, કાનાભાઈ સાથે મારામારી કરવામાં આવી છે અને કિશન, ઘટના રાત્રિના બાર વાગ્યા પછીની છે.
હમ હમ પ્રદીપ, બીજી કોઈ હાલ માહિતી મળી છે? જતા હતા આવતા હતા ગાડી?
કિશન, નહીં, અત્યારે કાર્યક્રમની અંદર આખી ઘટનાની અંદર વાત એવી હતી કે દેવાયત ખવડ એ આણંદના કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા.
હમ
આણંદના કાર્યક્રમની અંદરથી તેમને પહોંચવાનું હતું સનાથલના કાર્યક્રમની અંદર, પરંતુ દેવાયત ખવડ નહોતા ગયા.
ઓકે.
માત્ર ને માત્ર તેનો ડ્રાઈવર કાનાભાઈ જે તેની સાથે તેની ગાડી ચલાવે છે એ પહોંચ્યા હતા અને તેમાં આખો મામલો ભીટકાયો હતો.
હમ હમ
અને જે જમવાની વાત હતી એ કાનાભાઈ એવું કીધું કે દેવાયત ખવડ જમવા માટે ગયા છે, થોડી જ વારની અંદર એ પણ આવે છે.
હમ હમ
પરંતુ તમામ લોકોને ખબર હતી કે દેવાયત ખવડ ક્યાં છે, તો કે દેવાયત ખવડ એ આણંદના સોજિત્રાના જે કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે ત્યાં છે. કેમ કે દેવાયત ખવડના ઓફિશિયલ પેજ ઉપર એ લાઈવ ચાલતું હતું અને તેના મારફતે તમામ લોકોને ખબર પડી અને ત્યારબાદ દેવાયત ખવડની ગાડીની ચાવી જે છે તે લઈ લેવામાં આવી હતી અને કાના સાથે માથાકૂટ પણ થઈ હતી અને મારઝૂડ પણ થઈ હતી. અત્યારે કિશન, ફરિયાદની ડ્રાફ્ટિંગનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. થોડીક જ વારની અંદર દેવાયત ખવડના આખા મામલે જે કાનાભાઈની સાથે જેની ગાડી એને દેવાયત ખવડની લઈ લીધી છે, કેટલા આરોપીઓ છે, આરોપીઓનું શું શું નામ છે, એ માત્ર વીસ પચીસ મિનિટની અંદર નામ પણ સામે આવે છે.
પ્રદીપ, ગાડી કઈ હોવી એ કઈ જાણવા મળ્યું છે? ગાડી ફોર્ચ્યુનર, સ્કોર્પિયો, ગાડી કઈ હતી એ કઈ ખાસ જાણવા મળ્યું છે? કઈ ગાડી હતી? ફોર્ચ્યુનર, સ્કોર્પિયો, કઈ ગાડી હતી એ કઈ ખાસ?
નહીં નહીં કિશન, ગાડીની માહિતી સામે નથી આવી, પરંતુ માહિતી એ સામે આવી છે ગાડી દેવાયત ખવડની છે.
હમ
એ ધોળકા સાણંદના ઇન્ચાર્જ ડીવાયએસપી જે છે તેમની સાથે થોડી વાર પહેલા વાત થઈ હતી, તેમણે કહ્યું કે ગાડી દેવાયત ખવડની હતી, દેવાયત ખવડ ગાડીમાં ન હતા, ડ્રાઈવર તેમનો હતો અને આખી આ ઘટના બની છે.
હમ હમ હમ
તમારા સમાચાર એ સચોટ છે અને સાચા પણ છે.
બિલકુલ. તો પ્રદીપ, મોરે મોરો કોણ આપી ગયું એનું કઈ જાણવા મળ્યું છે કે સનાથલમાં મામલો ક્યાં મેદાને પડ્યો?
દીક્ષિત કિશન, મોરે મોરો જે પડી ગયો એ દેવાયત ખવડના જે સિલેક્ટેડ ડાયરા કરવાની જે વાત હતી એ સિલેક્ટેડ ડાયરાની અંદર કોઈ જગ્યાએ ગયા અને કોઈ જગ્યાએ ના ગયા.
હમ હમ હમ
કોઈને ખુશીની લાગણી થઈ તો કોઈને દુઃખની લાગણી થઈ, એટલે જ્યાંથી દુઃખની લાગણી થઈ ત્યાંથી દેવાયત ખવડને મોરે મોરો આપી દેવામાં આવ્યો છે.
બિલકુલ, એ તો થવાનું. હમ
પરંતુ કિશન, માત્ર પંદર થી વીસ મિનિટનો સમય, વીસ મિનિટની અંદર ફરિયાદ ડ્રાફ્ટ થયા બાદ તમામ નામ પણ સામે આવી જશે.
હમ બિલકુલ પ્રદીપ, આપ નજર બનાવી રાખજો, સતત જોડાયેલા રહેજો, આપનો આભાર. તો હાલ સમાચાર કન્ફર્મ થયા છે કે દેવાયત ખવડના જે ડ્રાઈવર છે પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા છે, નોંધાવવા માટે પહોંચ્યા છે. સમગ્ર મામલે Ahmedabad જિલ્લા પોલીસની જે તપાસ છે એ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. દેવાયત ખવડની ગાડીના કાચ તોડવામાં આવ્યા છે, સાથે જ દેવાયતની દેવાયત ખવડની ગાડી સાથે તોડફોડની પણ ઘટના આવી છે.